નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ચાર ગાયો એક જ જગ્યા ઉપર એચએફ વેચવાની છે. એની વાત કરીશું. એ પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. હવે એચએફ ચાર ગાય છે, ચારે ચાર ગાય વિવાયેલી છે, હાલમાં દૂધ આપવાનું ચાલુ છે. દિવસનું ચાળીસ લીટર દૂધ ચાર ગાયનું થાય છે. ગાયો ચારે ચાર દોવા દે છે, દોઈ જોઈને તમારે ખરીદવાની છે. વેતરની વાત કરીએ તો પહેલાં અને બીજા વેતરમાં ચારે ચાર ગાયો તમને અહીંયા જોવા મળશે. ચારે ચાર ગાય સાથે આપવાની છે. ચારે ચાર ગાયની ભેગી કિંમત બે લાખ અને ચાળીસ હજાર રૂપિયા મૂકવામાં આવેલા છે. જો તમને પસંદ હોય તો તમે ખરીદી શકો છો, પણ એ પહેલાં વિડીયોની અંદર ગાયો અલગ અલગ કરીને બતાવી છે, એટલે ગાયો તમે જોજો, તમને પસંદ આવે તો એમનો કોન્ટેક નંબર અને સરનામું મૂકેલું છે, એની ઉપર તમે વાત પણ કરી શકો છો. અને અમારી ચેનલ ઉપર તમે પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો. હવે વાત રહી કે તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો એક યુટ્યુબ ચેનલનો નંબર મૂકેલો છે, એ નંબર ઉપર ગાય ભેંસનો સરસ વીડિયો, સરનામું અને કિંમત લખી અમને વોટ્સઅપથી મોકલશો. વ્યવસ્થિત સર તમારું પશુ હશે તો અમે એને આગળ યુટ્યુબની અંદર મૂકીશું. તમે જોઈ રહ્યા છો એમાં ચારે ચાર ગાયો સારી, એક જ માલિકની, એક જ જગ્યા ઉપર તમને જોવા મળશે. દિવસનું ચાળીસ લીટર દૂધ છે અને વિડીયોમાં ચારે બાજુથી ગાયો દેખાય છે, એટલે તમે પસંદ પણ કરી શકો છો જો તમને યોગ્ય લાગે તો. હવે આ ગાયો તમારે જોવી હોય તો એમનું ગામ છે, સરનામું છે, ગામ છે ગણેશપુરા, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. કિંમત બે લાખ ને ચાળીસ હજાર રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો, વાત કરી શકો છો. એના પછી યુટ્યુબ ચેનલનો નંબર છે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને મોકલશો તો અમે ગાય ભેંસ સારી હશે તો આગળ યુટ્યુબની અંદર એને મૂકીશું.